નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજમાં પશુઓના આરોગ્ય સાથે ચેડા, પશુ સારવાર કેમ્પમાં એક્સપાયરી ડેટવાળી દવાઓ અપાઈ. કચ્છના પશુપાલન વિભાગની ગંભીર બેદરકારી. ગુજરાતમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે, બીજી તરફ પશુઓમાં લંપી વાયરસનો ખતરો સામે આવ્યો છે, ત્યારે કચ્છમાં પશુઓ માટે સારવાર કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં પશુઓના આરોગ્ય સાથે ચેડા થયા હોવાની વિગતો સામે આવી છે. સારવાર કેમ્પમાં એક્સપાયરી ડેટ ધરાવતી દવાઓ આપવામાં આવી હોવાનો પર્દાફાશ થયો છે. સારવાર કેમ્પમાં પશુઓના આરોગ્ય સાથે ચેડા. પ્રાપ્ત વિગતો પ્રમાણે કચ્છમાં ભુજમાં પદ્ધર ગામ જાતીય પશુ આરોગ્ય સારવાર કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં પશુઓની સારવાર કરવામાં આવી હતી. હાલમાં ચાલી રહેલા લંપી વાયરસ સહિત પશુઓમાં થતા રોગો અંગે સારવાર માટે કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં પશુઓના આરોગ્ય સાથે ચેડા થયા હોવાની વિગતો સામે આવી છે. પશુઓને એક્સપાયરી ડેટ ધરાવતી દવાઓ આપવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. પદ્ધર ગામના સરપંચ રાજેશ આહિરે દવાઓની પોલ ખોલતા અનેક સવાલો ઊભા થયા છે. જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.